નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ ન્યૂઝ. હાલના જ અમને મળી રહ્યા છે સમાચાર, રાજુલા એક્સિસ બેંકના એટીએમમાં આગ લાગવાના સમાચાર મળી રહ્યા છે. રાજુલા શહેરમાં આવેલ મેઇન બજારમાં આવેલ એક્સિસ બેંકના એટીએમમાં અચાનક આગ લાગવાના સમાચાર મળી રહ્યા છે. આગ લાગવાની ઘટનાથી આજુબાજુના વેપારીઓમાં અફડાતફડીનો માહોલ જોવા મળ્યો. આ આગની ઘટનાથી આ વિસ્તારોમાં લોકોના ટોળે ટોળા જોવા મળ્યા. નજીકમાં જ પોલીસ સ્ટેશન હોવાથી તાત્કાલિક સમાચાર મળતા રાજુલા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી. પોલીસ આવતા જ આજુબાજુના વિસ્તારોમાં અવરજવર બંધ કરાવવામાં આવી. આગ લાગવાની ઘટનાથી વીજળી પુરવઠો બંધ કરાવવામાં આવ્યો અને પીજીવીસીએલના અધિકારી સહિતની ટીમ ઘટના સ્થળે દોડી આવી. જો કે આ ઘટનામાં રાજુલા ફાયરને પણ જાણ કરવામાં આવતા રાજુલા ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી. રાજુલા પોલીસ, ફાયર, પીજીવીસીએલની ટીમ, સમગ્ર લોકોએ ભારે જહેમત ઉઠાવતા આ આગને થોડા સમયમાં કાબૂમાં લેવામાં સફળતા મળે. જોકે આ આગ લાગવાનું કોઈ કારણ જાણવા મળ્યું નથી. આ આગથી કેટલું નુકસાન થયું છે તેની વિગતો હજુ સુધી જાણવા મળી નથી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ નવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.